ડભોઈ શહેર તાલુકામાં શેરીના કૂતરાઓની વસ્તીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગ ઉપર લોકોને બચકા ભરવાનો આતંક પણ ખૂબ વધી ગયો હોવાથી લોહી લુહાન ઇજાગ્રસ્ત સારવાર માટે સરકારી દવાખાના પહોંચતા દર્દીઓને સારવાર કરવાને બદલે ખો આપીને ઇજાગ્રસ્તોને વડોદરા ખાતે આવેલી સયાજી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવે છે. તે જોતા ડભોઈ દવાખાનામાં તંત્રની ધરાર બેદરકારી જોવા મળી રહી છે. તેમજ એન્ટી રેબિસનો સ્ટોકનો પણ અભાવ હોવાનું જાણકાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. તાજેતરમાં જ ડભોઈના મધ્ય વિસ્તાર હીરા ભાગોળ ખાતે એક ગંભીર ઘટના બની, જેમાં સિનિયર સિટીઝન હુસેનભાઈ મંસૂરીને કૂતરાએ પગમાં બચકું ભરતા તેઓ લોહી લુહાણ હાલતમાં તાત્કાલિક સારવાર માટે ડભોઈ સરકારી દવાખાના ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ કેસ કઢાવી ડોક્ટર પાસે પહોંચતા ડોક્ટરે કૂતરાના ઇન્જેક્શન રેબિસ નહીં હોવાનું જણાવી માત્ર ડ્રેસિંગ કરીને ઇન્જેક્શન લેવા હોય તો વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે જવા માટે સલાહ આપતા સ્થાનિક આરોગ્ય તંત્રની બેદરકારી સામે આવી હતી.